આ બધી આ બધા ટ્રેક્ટરોની છે. અહીંયાથી કરીને છેક રાધનપુર નાળું રહ્યું ને ત્યાં સુધી આખી લાઈન છે. આગળ એટલી લાઈન છે ને પાછળ આટલી મોટી લાઈન છે. એ બધા દર્શન કરી કરીને આવ્યા છે ને, અમે તો હજી જઈ રહ્યા હતા ને, હજી તો ટ્રાફિકમાં. જો હજી દર્શન નહીં કરે ને મને ભૂખ લાગી છે. મિત્રો, આપણે પહોંચી. જો અમાર મધુને છે ને અશોક ભૈયા છે, આપણે આવી ગયા છે લાગડોળ. હવે થોડું કાંઈક થાય રહ્યું છે, ઉપર જતા રહ્યા છે. આમ જ્યારે ઉપર જાય ને તારે એટલી તકલીફ ના પડે.
આ ભરતજી એ બી હેરા છે.
બાળકોનો જો આ રીતનું ચકડોળ, પછી આ છે બુલેટ ટ્રેન. લાગી છે ભૂખ. શેલડી કેવી તારી?
હા.
સો રૂપિયા લીધા છે આ ભારીના. જો હવે લઈ લીધું છે ઘણું. અને કેવી છે?